હા, આપણા બે યુદ્ધ છે, 1965નું અને 1971નું.
હા.
બંને વખતે જ્યારે આપણી સરકાર દ્વારા એક જાહેર અપીલ કરવામાં આવી હતી કે આવા યુદ્ધના માહોલની અંદર જે સમાજની જે ક્ષમતા હોય એ પ્રમાણે સંરક્ષણ ફંડની અંદર સંરક્ષણ ફંડ ખોલવામાં આવ્યું હતું કે એની અંદર જેને જે શક્તિ હોય એ સમાજ આપે.
હમ હમ. ના. ના.
એ જાહેરાત પૂજ્ય બાપાશ્રીએ રેડિયો ઉપર આપણા વડાપ્રધાનશ્રીની સાંભળી.
ના.
એ વખતે બાપાશ્રીએ એવો નિર્ણય કર્યો કે હું એક સાધુ તરીકે હું સમાજ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે શું કરી શકું?
હમ હમ.
એટલે એને પોતે જ નિર્ણય કરી અને અમારા બગદાણા ગામના સમાજના જે આગેવાનો હતા એમને બોલાવીને એવી સૂચના આપી કે તમે ગામની અંદર ઢંઢેરો પીટાવો.
ના. વાહ.
એટલે જ્યારે આપણે એવી ઢોલવાળાને બોલાવીને એવી સૂચના આપતા કે ભાઈ આ હરાજી રાખી છે, એટલે એવી સૂચના આપી કે આપણે આશ્રમની તમામે તમામ ચીજ વસ્તુ આશ્રમ સાથે તમામે તમામ, હા, આશ્રમ પણ આપણે બાપાશ્રીએ જે એમને પોતાના પૈસેથી ખરીદી કરેલો હતો, જેનો દસ્તાવેજ હતો, એ તમામે તમામ ચીજ વસ્તુ આપણે દાન કરી દેવાની, તમામે તમામ વસ્તુ.
ના. આશ્રમ સાથે, હા હા. હમ હમ. ના. વાહ.
એના માટે અમારા જે વડીલો હતા એ વખતના, એમણે બાપાશ્રીને બહુ વિનંતી કરી, બહુ આગ્રહ કર્યો કે બાપાશ્રી આપ જે રકમ ઈચ્છતા હો એ રકમ અમે બધા ભેગા થઈને સંરક્ષણ ફંડની અંદર આપી દઈશું, તમે જે કહો એના કરતા વધારે આપી.
હમ હમ. ના.
પણ બાપાશ્રીએ કીધું નહીં, મારે મારી ફરજ આવે, તમે તમારા ફરજ પ્રમાણે જે કરવું હોય એ કરો, પણ મારી, હું રાષ્ટ્રનો એક બાળક છું તો મારી રાષ્ટ્ર પ્રત્યેની ફરજ છે, મારી પાસે છે એ તમામે તમામ વસ્તુ મારે રાષ્ટ્રીય સંરક્ષણ ફંડની અંદર આપી દેવી.
હમ હમ. હમ હમ.
બાપાનો એવો નીતિ નિયમ, એમના પછી કોઈ ભૂલી ન શકે.
હમ હમ.
એટલે બધા વડીલોએ માન્યું અને આશ્રમે તમામે તમામ વસ્તુ એવં બાપાની પોતાની જે બંડી પહેરતા એ બંડી પણ એમને હરાજી કરવામાં આવી અને હરાજીમાં જે વધારે બોલી બોલે એને એ રકમ માં એ વસ્તુ આપી દેવાની.
વાહ. હમ હમ. હમ હમ.
એવી રીતના આપણો આશ્રમનો તમામ કાટમાળ હતો એ પણ નળિયા સિક્કે ટોટલે ટોટલ વસ્તુ એમ કહી શકીએ, બધી વસ્તુની હરાજી કરી અને એ વખતની જે કઈ રકમ આવેલી એ તરત આપણા કલેક્ટરશ્રીને સમય લઈ અને એમને ત્યાં જઈને બાપાએ આપી દીધેલી.
વાહ. હમ હમ. વાહ. આમ અંદાજિત કેટલી રકમ હશે એ કોઈ ખ્યાલ ખરો?
અંદાજિત રકમનો મેં છે ને આરટીઆઈ કરેલી છે, પણ મને છે ને આરટીઆઈમાં જવાબ નથી મળતો.
હમ હમ હમ.
બે વાર મેં આરટીઆઈ કરી પણ એમના પ્રોપર પેપરો નથી.
બરાબર.
અને એ વડીલો જે તે સમયે હાજર હતા, ત્યારે કોઈ એને એવું કઈ પૂછેલું નહીં, એટલે નથી.
હમ હમ.
મેં સરકારમાં અને હું સરકારમાં બે વાર મેં ઓનલાઈન આરટીઆઈ કરી છે.
બરાબર છે.
એમાં મેં આરટીઆઈ એ માટે કરેલી છે કે તમને જાણીને બહુ આ શ્રદ્ધાનો વિષય, તમારી વિવેક બુદ્ધિથી અને કેવી રીતના લેવો, પણ શ્રદ્ધા નથી, આ પ્રૂફ સાથે છે.
હમ હમ. ના. ના, હા. ના.
પણ મારે પ્રૂફ આપવાનું હતું એટલે મેં આરટીઆઈ કરતો હતો. પ્રૂફ એવું આપવું હતું મારે, મને મારા વડીલો પાસેથી મેં જે સાંભળ્યું છે એ વખતે કે આપણે બાપાશ્રીએ જ્યારે જે દિવસે રાષ્ટ્રીય સંરક્ષણ ફંડની અંદર રકમ જમા કરી એના બીજા જ દિવસે યુદ્ધ વિરામ જાહેર થયા છે.
બરાબર છે. હમ હમ હમ. ના.
બરાબર છે.
આ બહુ ચમત્કારિક ઘટના કહેવાય, પણ ચમત્કારિક નથી.
હમ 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 હમ.
પણ મારે આધાર પુરાવો નથી એટલે હું આરટીઆઈ કરું છું.
કહી ના શકીએ ચોક્કસ, હા, બરાબર છે.
નહીં, એટલે હું આરટીઆઈ કરું છું. આરટીઆઈમાં મને જો એ તારીખ મળે ને તો યુદ્ધ વિરામ જાહેરની તો આપણી પાસે તારીખ છે, એ તો સરકારની વેબસાઇટ ઉપર આપણને તારીખ મળી જાય.
હમ હમ હમ. હા, મળી શકે, હા હા.
પણ બાપાશ્રીએ મારી સરકાર માટે અને સમાજ માટે એ એક મેસેજ આપવા માટે એક આરટીઆઈ કરું છું, પણ મને એક્ઝેક્ટ તારીખ નથી મળતી કે એ તારીખે બાપાશ્રીએ સંરક્ષણ ફંડની અંદર રકમ જમા કરાવી અને એના બીજા જ દિવસે યુદ્ધ વિરામ જાહેર થયું.
હા.
અને એવું બંને વાર થયું છે, પાછું એક વાર નહીં.
હમ હમ હમ. બરાબર, એટલે બીજી વાર જે 71ના યુદ્ધમાં પણ બાપાએ રાશિ અર્પણ કરેલી.
અને પણ રકમ આજ રીતે સેમ પ્રોસેસ બંને વખતે.
વાહ. હમ હમ હમ.
અને લગભગ અંદાજે 4-5 હજાર રૂપિયાની રકમ હતી, પણ એ વખતે 4-5 હજાર એટલે તો બહુ મોટી રકમ કહેવાય.
એ સમયના ઘણો ઘણો ફંડ કહેવાય.
હા, બાપા પોતે, બાપાનો એક નિયમ હતો, એ કોઈ પણ સવારનું એના આશ્રમ જયારે પોતે સદેહ હયાત હતા આશ્રમની અંદર, ત્યારે એનો નિયમ હતો કોઈ એને સંગ્રહ નથી કર્યો એની લાઈફમાં.
હમ હમ હમ. હમ. ના. ના.
માની લો કે હું તમને એક સેમ્પલ કહું તો બપોરે જે રસોઈ બનાવવાની હોય એ રસોઈનો સામાન સવારમાં 9 વાગે લેવા જવાનો, અને સાંજની જે રસોઈ હોય એ સાંજની રસોઈનો જે કાંઈ કરિયાણું જોતું હોય, ઘી, તેલ, મરચું, એ સાંજે 4 વાગે લેવા જવાનું.
હા. બરાબર. હમ હમ હમ. ના. હમ હમ.
બાપાશ્રીને પૂછવામાં આવે રસોઈયા તરફથી કે સાંજે આપણે કેટલા માણસોની રસોઈ બનાવવાની, એટલે એ રસોઈ એ પ્રમાણેનું જે જોતું હોય સાંજેનું સાંજે ને બપોરનું બપોરે.
હા. હમ હમ.
એટલે એક અર્થમાં બાપાશ્રી એવો સંદેશ કે ભાઈ તમારે સંગ્રહ ન કરવું, ઈશ્વર ઉપર મને ભરોસો છે.
બરાબર. હા.
પણ આ જે વસ્તુઓ હતી એ આશ્રમની જે કાયમી જરૂરિયાત, વાસણ હોય, કપડા હોય, ગાડલા ગોદડા હોય, આવી જે કાંઈ વસ્તુ, તો એની રકમની એ વસ્તુની રકમ એટલી જ હોય, પણ એ સમયે ઘણી કહેવાય ને, 2, 4, 5 હજાર રૂપિયાની
વાહ. હમ હમ. હા. હા. હમ. ના ના, 5,000 રૂપિયા એ સમય એટલે ઘણો ઘણો ફંડ કહી શકાય, બરાબર છે.
ઘણું ઘણું કહેવાય.